વરિયાળીનું પાણી પીવાથી કરો વજન ઓછું. ખરેખર મિત્રો, આજે હું બતાવીશ કે વરિયાળીનું પાણી કેવી રીતે બનાવવું અને કેવી રીતે તમે એનું સેવન કરી વજનને ઘટાડી શકો છો. દસ કેજી વજન આપણે પાંચ દિવસમાં પણ ઘટાડી શકીએ છીએ. તમે તમારી એક્સ્ટ્રા ચરબી ઘટાડી શકો છો. તમારું શું કરવાનું છે? તમે આ વીડિયો માત્ર જોવાનો છે, જે મેં તમને વિસ્તારથી જણાવ્યું છે એ રીતે તમારે પ્લીઝ આખો વીડિયો જોવાનો છે અને એ જ રીતે વેટ લોસ ડ્રિંક્સ વરિયાળીનું બનાવવાનું છે. ખરેખર અહીંયા મેં બધું જ વિગતવાર જણાવ્યું છે, સાથે સાથે શું કાળજી લેવાની છે કે જેનાથી તમારું વજન ઘટશે એ પણ મેં જણાવ્યું છે. તો મિત્રો, વધન વજન છે એ વધવું એ સારી વાત નથી. સાથે સાથે વજન વધે છે તો બીજી ઘણી બધી બીમારીઓને આવકારે છે. એવી બીમારી થાય છે કે આપણે ફિટ રહેવું મુશ્કેલ બની જતું હોય છે. ઘાતક બીમારીઓ થઈ શકે છે. મોટાપાથી ડાયાબિટીસ, ટાઈપ ટુ ડાયાબિટીસ થવાની શક્યતા રહે છે. હાઈ બ્લડ પ્રેશર, દિલની બીમારી, હાર્ટ એટેક અને કંઈક ખાસ પ્રકારના કેન્સર પણ, અને સાથે સાથે ઊંઘ ન આવવાની સમસ્યાઓ, કિડનીના પ્રોબ્લેમ્સ, કિડનીની બીમારી, સાંધાના દુખાવા, કોઈ પણ વજન વધવાની સમસ્યા હોય તો થઈ શકે છે. તો અહીંયા વજન ઘટાડવાની સાથે સાથે ઘણી બધી બીમારીથી કેવી રીતે બચવું એ આ વિડીયોની અંદર મેં જણાવ્યું છે. તમે જીમ કરીને થાકી ગયા છો, એક્સરસાઇઝ યોગા કરીને થાકી ગયા છો કે પછી ડાયટ ફોલો કરીને પણ તમે થાકી ગયા છો, કંટાળી ગયા છો, ખરેખર તમારાથી વજન ઘટવું મુશ્કેલ બની રહ્યું છે, તો આ તમારા માટે છે મિત્રો. આ ડાયટ પ્લાન અહીંયા તમે બંધ કરો, વજન વધવાનું તમારું ફરી શરૂ થઈ જશે. તમે ડાયટ પ્લાન જેવું બંધ કરશો એટલે તમારું વજન, એટલા માટે તમે ડાયટ પ્લાન કોઈ પણ ફોલો કરતા હોય બંધ કરી દો. પ્રોટીન અને ન્યુટ્રિશનવાળું ભરપૂર પ્રમાણનો ખોરાક ખાવાનું ચાલુ રાખો, જેમાં કેલરી ઓછી છે, સાથે સાથે એમાં ભરપૂર પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન્સ છે. મિત્રો, અહીંયા આપણે વરિયાળી લેવાની છે. વરિયાળીની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે. વરિયાળી તમારા ડાયટમાં સામેલ કરો. ન્યુટ્રિશનથી પુષ્કળ એવી વરિયાળી આપણે પર્યાપ્ત માત્રામાં લઈ શકીએ છીએ. મિત્રો, ખરેખર વજન ઘટે છે તો સાથે સાથે શરીરમાં કમજોરી આવે છે, તમારી હ્યુમાનિટી ઓછી થઈ જાય છે અને પછી તમે નાની નાની બીમારીનો શિકાર બનો છો. તો અહીંયા આપણી હ્યુમાનિટી સિસ્ટમને સ્ટ્રોંગ કરશે, સાથે સાથે વજન ઘટાડશે, એ ઉપરાંત આપણું મેટાબોલિઝમ બૂસ્ટ કરશે, ખાધેલા ખોરાકનું પાચન કરશે. તો મિત્રો, આ વિડીયોની અંદર મેં બેસ્ટ પ્રકારની એવી વસ્તુઓ બતાવી છે કે જે ફોલો કરીને તમે આરામથી તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી શકો છો. આ નુસ્ખાને ઘણા બધા લોકોએ ઉપયોગ કર્યો છે અને ઘણા બધા લોકોને ફાયદો પણ થયો છે, એટલા માટે જ હું ફરી તમારી સાથે આ વીડિયો શેરિંગ કરું છું. વીડિયો પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મિત્રો, અમુક નુસ્ખા આપણે અપનાવીએ તો વજન ઘટે છે. ખરેખર મિત્રો, અહીંયા તમે સવારે જાગો અને કારેલાનું જ્યુસ પીવો છો એટલે તમારા શરીરની અંદર વધારાની ચરબી ખેંચીને બહાર કાઢે છે. તો નિયમિત રીતે કારેલાનું જ્યુસ જે લોકો પીવે છે એમનો ક્યારેય વજન વધતું નથી. બીજું, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. હવે ગરમી આવશે, બધા ફ્રીજનું પાણી પીશે, તો જ્યારે પણ વજન ઘટાડવાની વાત આવે છે ત્યારે તમારે ફ્રીજનું પાણી નથી પીવાનું, માટલાનું પાણી પીવાનું છે અથવા તો હુંફાળું નવશેકું ગરમ પાણી પણ તમે પી શકો છો. હવે અહીંયા બીજું, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને સાથે સાથે જમતી વખતે તમારા ભોજનની અંદર કાચા સલાડ અને ફ્રૂટ્સમાં પપૈયા, કીવી, ઓરેન્જ અને એનો સમાવેશ કરો કે જેમાં ગળપણ ઓછું અને ખટાશ વધારે છે. ખાટા ફળોમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા ચરબીના સેલ્સને ઓગાળે છે, એટલા માટે જ લીંબુ વજન ઘટાડે છે. તો દિવસ દરમિયાન એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી, એમાં એક લીંબુનો રસ નીચોવી અને પીવાનું રાખો, તમારું વજન ચોક્કસ ઘટશે. સાથે સાથે મિત્રો, આ બધી ટ્રિક્સ અને ટિપ્સ અપનાવતા સાથે સાથે તમને કેવી રીતે વરિયાળીનું જે વેઇટ લોસ ડ્રિંક્સ છે એવું તમને કહું છું. તો રોજ રાત્રે એક ગ્લાસ પાણીમાં ચાર ચમચી વરિયાળી પા એક ગ્લાસની અંદર ઉમેરી અને ઢાંકીને આખી રાત એ વરિયાળીને એમનેમ રહેવા દેવાની છે. પછી તમારે સવારે ઉઠી અને વરિયાળી હોય એનું જે પાણી, એક ગ્લાસ પાણી હોય એને આપણે જે આખી રાત ઢાંકીને રાખ્યું હતું એ ઉકાળવાનું છે. ઉકાળવાનું કેવી રીતે? તો એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું, ધીમે ધીમે ઉકાળવાનું છે, જેના કારણે વરિયાળીની અંદર હાજર દરેકે દરેક પોષક તત્વો અને આપણને સો ટકા રિઝલ્ટ મળે અને એ પાણીની અંદર સારી રીતે સેટ થાય. હવે અહીં આપણું વરિયાળીનું પાણી થોડું બે મિનિટ સુધીનું ઉકળે એટલે એમાં વીસ ગ્રામ આદુનું છીણ એડ કરવાનું છે. ફરી બે મિનિટ સુધી ઉકાળવાનું છે. એ ઉકળી જાય એટલે એમાં તમારે બીજું કશું જ એડ કરવાનું નથી. અડધી ચમચી અજમો એડ કરવાનો છે અને એક તજનું લાકડું. અને હવે છ મિનિટ સુધી હાવ મીડિયમ આંચે, એકદમ ગેસની આંચ ધીમી હોવી જોઈએ, ઉકળવા દો. દસ મિનિટ થઈ જશે ટોટલ. આ બધી જ વસ્તુ વારાફરતી વારાફરતી ઉકાળવાની છે, એટલે એક પછી એક એડ કરતા જાઓ. એક વસ્તુ ઉકળે પછી બીજી વસ્તુ, બીજી વસ્તુ ઉકળે એટલે ત્રીજી વસ્તુ. અને ગેસની આંચ પછી બંધ કરો અને એ પછી તમારે થોડું અમથું અંદર મધ એડ કરી પાણી ગાળી અને એ વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન કરવાનું છે. મિત્રો, તૈયાર થયેલું જે વેઇટ લોસ ડ્રિંક્સ છે એ થોડું હુંફાળું ગરમ થાય પછી તમે મધ એડ કરજો. અને સાથે સાથે આ વેઇટ લોસ ડ્રિંક્સ ક્યારે લેવાનું છે? તો રાત્રે સૂતા પહેલાં તમારે લેવાનું છે, સીપ લેતા લેતા પીવાનું છે. આવી રીતે જો વરિયાળીનું પાણી તમે રાત્રે સૂતા પહેલાં પીશો તો નીંદર સારી આવશે, સ્ટ્રેસ દૂર થશે, વધારાની ચરબી ઘટશે, જૂની ચરબી ઓગળી જશે અને સાથે સાથે તમારું વજન પણ ઘટવા લાગશે. તો મિત્રો, ખાનપાનમાં ધ્યાન રાખો, તમારા ડાયટમાં ચોક્કસ લીલા શાકભાજી અને સલાડનું સેવન કરો.
નિયમિત રીતે રોજ એક ખાટું ફ્રૂટ્સ ખાઓ અને સાથે સાથે થોડી એક્સરસાઇઝ કરો. ખરેખર તમારું વજન આ વરિયાળીના પાણીથી અત્યાર સુધી નથી ઘટતું તો ચોક્કસ ઘટવા લાગશે. તો રાત્રે સૂતા પહેલાં તમારે ગાળીને આ વેટ લોસ ડ્રિંક્સ પી લેવાનું છે. અને પછી વરિયાળી હોય છે, એ વરિયાળી છે એનું જે જો એકલી વરિયાળીનું પાણી પીવો તો વરિયાળી ચાવીને ખાવાની, પરંતુ આપણે આમાં તો ઘણી બધી વસ્તુ એડ કરી છે, જેમ કે તજનું લાકડું હશે, આદુનું છીણ હશે, એટલે તમારે એનો ઉપયોગ ફરી નથી કરવાનો. તો ખરેખર આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. આવી રીતે વરિયાળીનું પાણી પીવો અને વજન ઘટાડો.